નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઓગણત્રીસ મે ઓપન થનારા આઈપીઓ વિશે. તો મિત્રો, વાત કરીએ કે આઈપીઓ નો પ્રાઇસ બેન્ડ કેટલો છે, કઈ કંપનીનો આઈપીઓ છે અને ક્યારે આઈપીઓ શેર બજારમાં લિસ્ટ થવાનો છે અને આ આઈપીઓ માં રોકાણ કરવું કે નહીં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા જ મિત્રો વાત કરીએ, પ્રાઇમરી માર્કેટમાં ફરી ખૂબ હલચલ જોવા મળી રહી છે. ઓગણત્રીસ મે એક નવી કંપનીનો આઈપીઓ ઓપન થવાનો છે. આ કંપનીનું નામ છે ઝેડટેક ઇન્ડિયા. કંપની આઈપીઓ દ્વારા તેત્રીસ પોઈન્ટ એકાણું લાખ ફ્રેશ શેર જારી કરશે. ઝેડટેક ઇન્ડિયા આઈપીઓ ની સાઇઝ સાડત્રીસ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાની છે. નોંધનીય એ છે કે આઈપીઓ ની પ્રાઇસ બેન્ડ એકસો ચાર રૂપિયાથી એકસો દસ રૂપિયાની પ્રતિ શેરની છે, એટલે કંપની તેત્રીસ પોઈન્ટ એકાણું લાખ ફ્રેશ ઇક્વિટી શેર બહાર પાડવાની છે. ટોટલ આઈપીઓ ની સાઇઝ સાડત્રીસ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા છે. આઈપીઓ ની પ્રાઇસ બેન્ડ એકસો ચાર રૂપિયાથી એકસો ને દસ રૂપિયાની રાખી છે કંપનીએ. પછી વાત કરીએ આઈપીઓ ક્યાં સુધી ઓપન રહેવાનું છે, તો ઝેડટેક આઈપીઓ ઇન્વેસ્ટરો માટે ઓગણત્રીસ મે થી એકત્રીસ મે સુધી ઓપન રહેશે. સફળ ઇન્વેસ્ટરોના ખાતામાં ત્રણ જૂને શેરોને એલર્ટ કરવામાં આવશે, એટલે કે આઈપીઓ લાગ્યો છે એટલે ત્રણ જૂને શેરો એલર્ટ કરવામાં આવી દેશે અને એનએસઈ ના એસએમઈ પ્લેટફોર્મ ઉપર કંપનીના શેર ચાર જૂને લિસ્ટ થવામાં આવશે. કંપની આઈપીઓ માટે બારસો શેરોની લોટ સાઇઝનો એક લોટ બનાવ્યો છે, જેના કારણે એક રિટેલ ઇન્વેસ્ટરે ઓછામાં ઓછા એક લાખ બત્રીસ હજાર રૂપિયાનો દાવ લગાવવો પડશે. આઈપીઓ બાદ પ્રમોટર્સની કંપનીમાં શેર હોલ્ડિંગ ઘટીને બ્યાસી પોઈન્ટ પાસઠ ટકાથી ઘટી સાઠ પોઈન્ટ પંચોતેર ટકા રહી જવાની છે. એટલે બારસો શેરોની લોટ સાઇઝ છે અને એક લોટમાં તમારે રોકાણ કરવું હોય તો એક લાખ બત્રીસ હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. ઓગણત્રીસ મે થી એકત્રીસ મે સુધી આઈપીઓ ઓપન રહેવાનું છે. ત્રણ જૂને શેરોનું એલોટમેન્ટ કરવામાં આવશે અને ચાર જૂને શેર બજારમાં આઈપીઓ લિસ્ટ થવાનું છે. પછી આ આઈપીઓ ના જીએમપી વિશે વાત કરીએ આપણે, તો કંપનીના શેર ગ્રે માર્કેટમાં પંચાણું રૂપિયાના પ્રીમિયમ પર ટ્રેડ કરી રહ્યા છે. તેમાં જો ટ્રેન્ડ લિસ્ટિંગ લિસ્ટિંગ સુધી આવો ટ્રેન્ડ રહ્યો, એનએસઈ માં આ શેર એકસો પંચોતેર રૂપિયા ઉપર લિસ્ટ થઈ શકે છે. તેમાં ઇન્વેસ્ટરોને પહેલા દિવસે જ ઓગણસાઠ ટકાનો ફાયદો થઈ શકે છે. એન્કર ઇન્વેસ્ટરો માટે આઈપીઓ અઠ્યાવીસ તારીખે જ ખુલી જવાનો છે. એન્કર ઇન્વેસ્ટરો દ્વારા દસ પોઈન્ટ ત્રેસઠ કરોડ રૂપિયા ભેગા કરવાનો પ્રયાસ કરવામાં આવશે. આઈપીઓમાં પાંત્રીસ ટકા ભાગ રિટેલ ઇન્વેસ્ટર માટે રિઝર્વ છે, જ્યારે ક્યુઆઈબી માટે મહત્તમ પચાસ ટકા ભાગ રિઝર્વમાં રાખવામાં આવે છે. કંપનીની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો પાછલા નાણાકીય વર્ષમાં નેટ પ્રોફિટ સાત પોઈન્ટ ઓગણએંસી કરોડ રૂપિયા રહ્યો છે, જ્યારે તે પહેલા નાણાકીય વર્ષમાં કંપનીને એક પોઈન્ટ છન્નું કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો થયો હતો. કંપનીના રેવન્યુની વાત કરીએ તો પાછલા નાણાકીય વર્ષમાં સડસઠ પોઈન્ટ ત્રાણું ટકા રહ્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ઝેડટેક કંપનીના આઈપીઓ વિશે. એકસો ચાર રૂપિયાથી એકસો દસ રૂપિયાની પ્રાઇસ બેન્ડ રાખવામાં આવી છે. ઓગણત્રીસ તારીખથી એકત્રીસ મે સુધી આઈપીઓ ઓપન રહેવાનું છે અને ચાર જૂને શેર બજારમાં લિસ્ટ થવાનું છે. બારસો શેરોની લોટ સાઇઝ છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો બધા મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.